વિગત કમલેશભાઈ જોઈ છે?
હોય છે.
અરે બેસી વિગત તો આપો ભાઈ.
હોય છે, તમે તો કહી શકો.
અરે શાસક પક્ષનો કોર્પોરેટર છું કમલેશભાઈ, જવાબ તો આપો મને.
નો સર.
મને ધર્મેશ ભાલાળા પંદર નંબરનો કોર્પોરેટર છું. કમલેશભાઈ વસાવા અમારા કાર્યપાલક છે.
બંધાયેલો નથી મેં.
મારી સાથે ચાલ, મારી સાથે નહીં નહીં નહીં, જવાબ તો કમલેશભાઈ મને જવાબ અરે બિલકુલ આપવો પડશે. હું કઈ દાદાગીરી કરવા નથી આવ્યો, પ્રેમથી વાત કરવા આવ્યો છું. મને જવાબ, મારે ખાલી એક જાણવું છે, રજા ક્યારે મૂકી હતી, મંજૂર થઈ છે? આ કમલેશભાઈ વસાવા જવાબ આપવા વગર આજે શાસક પક્ષનો કોર્પોરેટર છું, વોર્ડ નંબર પંદરનો, અમારા કાર્યપાલક છે કમલેશભાઈ વસાવા. જવાબ આપવા માટે હું પૂછું છું, મને જવાબ તમે આપો. તમે રજા મૂકી છે કે નથી મૂકી, મંજૂર થઈ છે કે નહીં? તો તમે જોઈ શકો છો, જવાબ પણ નથી આપતા. આ ઉમેશ ચાલો. કમલેશભાઈ, બે મિનિટ વાત કરો મારી સાથે. કમલેશભાઈ, અરે બિંદાસ મારા ભાઈ, વાત તો કરો. હું ક્યાં તમારી દાદાગીરી?
મહેકમ મહેકમ ખાતા મારા મેં રજા રજા મેં રજાઓ મૂકેલી છે.
તમે ખાલી મહેકમ, અરે પણ એ તો મારી પાસે તમે રજા મૂકી, તમને રજા મળી છે કે નથી મળી? તમે ગઈ તમે કેટલા ટાઈમ આવો છો અહીંયા ઝોન ઉપર?
મેં રજા મેં મેં રજાઓ મૂકેલી છે.
તમે ત્રણ દિવસથી ઝોન ઉપર કેટલો તમે બેઠા?
આવું છું સર, રેગ્યુલર આવું, મેં રેગ્યુલર આવું છું.
અરે હાજરી પૂરી જતા રહો છો. મારી પાસે કમલેશ કેટલો તમે આ જોઈ શકો તમે, કાર્યપાલક છે વરાછા ઝોનના. આજે ભાગવાની તૈયારી કરે, જવાબ નથી આપી શકતા અમને. કેટલા દિવસથી અમે પ્રશ્ન કરીએ, જવાબ નથી આપતા અમને. આવા અધિકારીઓનું કોઈ કામ નથી વરાછા ઝોનની અંદર. ટાઈમ પાસ કરે છે લોકો. અધિકાર કાર્યપાલક ઇજનેર કમલેશ વસાવા આજે શાસક પક્ષનો કોર્પોરેટર છું, જવાબ આપવા માટે એની પાસે સમય નથી. ઉભા ઉભા જતો રહી છે અને દાદાગીરી પૂર્વક આ વિસ્તારનું કામ કરે છે. આવા લોકોનું અમારે કોઈ કામ નથી. અમે સંપૂર્ણ સક્ષમ છીએ સારા અધિકારીઓ પાસેથી કામ લેવા માટે. આવા લોકોનું વરાછા ઝોનમાં કામ નથી. માન્ય મેયરશ્રી, આપને વિનંતી કરું છું કે આવા લોકોને તાત્કાલિક અહીંથી હટાવવામાં આવે.